મકરસંક્રાંતિ પૂર્વે બજારોમાં શેરડીના ભારો 200થી રૂપિયા અને બોરના ભાવ કિલોએ રૂપિયા 60થી 70 પર જોવા મળ્યો. મકરસંક્રાંતિ પર શેરડી, બોર અને લીલા શાકભાજી દાન કરવાનો મહિમા છે, ત્યારે શહેરમાં બોર અને શેરડીના ભાવમાં વધારો નોંધાયો છે. શેરડીના વેપારીના જણાવ્યા મુજબ બોર મહેસાણાથી આવે છે અને આ વખતે પાક ઓછો છે, જેથી ભાવમાં વધારો નોંધાયો છે. ગત વર્ષે 80 રૂપિયા કિલોના ભાવે વેચાતા બોર આ વખતે 100થી 120 રૂપિયા કિલો વેચાય છે. શેરડી પર ગત વર્ષે એક સાંઠો રૂપિયા 200માં વેચાતો હતો, જે આ વખતે 70 સુધી છૂટક બજારમાં વેચાય છે. જોકે આ અંગે આગળથી જ ભાવ વધારો હોવાનું વેપારી જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મકરસંક્રાંતિ પર્વ પર દાનમાં બોર અને શેરડી સાથે શાકભાજી પણ આપવામાં આવે છે. માન્યતા મુજબ જે પરિવારમાં નાના બાળકો સ્પષ્ટ અને બરાબર બોલતા ના હોય તેમના નામે બોર વહેંચવામાં આવે છે, જેથી બાળકો બોલતા થાય અને શહેરમાં ઠેર ઠેર શેરડી અને બોરની હાટડીઓ જામી છે.
જી, શું કહેશો, મકરસંક્રાંતિ આવી રહી છે, શેરડીના ભાવમાં આ વખતે શું ભાવ છે અને શું વધારો ઘટાડો?
200 રૂપિયા બંડલ છે. પછી બીજી એક 250 વાળી છે, બીજી 150 વાળી છે.
કેવી કેવી પ્રકારની આવે છે?
એક તો આ બ્લેક આવે, એ આમ 250 રૂપિયાની, બીજી આવે 200 રૂપિયાવાળી.
આ તોલ પર આવતી હોય છે?
હા, ના, પેલી બ્લેક ઉચક આવે ને આ તોલ પર આવે. આ 200 રૂપિયા આવે અને પેલી આવે જે આવે રેગ્યુલર એ તોલ પર આવે. આ ખાલી ઉચક જ આવે, 10 બંડલનો ભારો આવે.
શું વધારો ઘટાડો ભાવ?
10-20 રૂપિયાનો ફરક છે. 250-300 રૂપિયા વેચાય છે.
શું નામ?
જાડી પાતળી શેરડી, શિવાજી જાધવ.